નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવા શેર વિશે વાત કરવાના છે જેણે રોકાણકારોને બોનસ શેર અને સ્ટોક સ્પ્લિટ આપવાની જાહેરાત કરી હતી અને પછી હવે રોકાણકારોને ટેન્શનમાં લાવી દીધા છે, કેમ કે આ બોનસ શેર અને સ્ટોક સ્પ્લિટ માટેની રેકોર્ડ ડેટ હતી એને કેન્સલ કરી દીધી છે, તો જેથી કરીને રોકાણકારોની ચિંતા વધી છે અને આ શેરમાં સેબીએ ટ્રેડિંગ પણ બંધ કરી દીધી છે. તો આ કયો શેર છે અને કેમ આવું કરવામાં આવ્યું આ શેરમાં, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. અને જો તમે આ વિડીયો આ શેરમાં રોકાણ કર્યું હોય તો તમારે આગળ શું કરવું એના વિશે પણ આપણે જોઈએ. તો આ વિડીયોને પૂરેપૂરો જોજો જેથી કરીને આ શેર વિશેની તમને માહિતી મળી રહે. તો મિત્રો, વાત કરીએ કે ભારત ગ્લોબલ ડેવલપર્સે તેના સૂચિત બોનસ શેર ઇસ્યુ અને સ્ટોક સ્પ્લિટ માટે રેકોર્ડ ડેટ અસ્થાયી રૂપે મુલતવી રાખી છે. કેપિટલ માર્કેટ રેગ્યુલેટર સેબી દ્વારા ત્રેવીસ ડિસેમ્બરે તેના શેરમાં ટ્રેડિંગને સસ્પેન્ડ કર્યા બાદ કંપનીએ આ પગલું ભર્યું છે. સ્ટોક એક્સચેન્જોને આપવામાં આવેલી સ્પષ્ટતામાં ભારત ગ્લોબલ ડેવલપર્સે જણાવ્યું કે આ બાબત સમીક્ષા હેઠળ છે, પરંતુ કંપની નિયમનકારી અનુપાલન અને પારદર્શિકતા અને કોર્પોરેટ ગવર્નન્સના ઉચ્ચતમ ધોરણો માટે પ્રતિબદ્ધ છે. એટલે કે ત્રેવીસ ડિસેમ્બરે સેબીએ કંપનીની ટ્રેડિંગમાં સસ્પેન્ડ કર્યું હતું અને પછી કંપનીએ નિર્ણય લીધો કે તે બોનસ શેર અને સ્ટોક સ્પ્લિટની રેકોર્ડ ડેટને સ્થગિત રાખશે જ્યાં સુધી સેબી આગલો આદેશ ના આપે ત્યાં સુધી. કંપનીએ એક્સચેન્જ ફાઇલિંગમાં જણાવ્યું કે અમારી કાનૂની અને પાલન ટીમો સાથે સાવચેતીપૂર્વક ચર્ચા કર્યા પછી અમે વચગાળાના આદેશને ધ્યાનમાં રાખીને કંપનીએ સૂચિત બોનસ ઇસ્યુ અને સ્ટોક સ્પ્લિટ કોર્પોરેટ પ્રક્રિયા માટે રેકોર્ડ ડેટ નક્કી કરવાની પ્રક્રિયાને અસ્થાયી રૂપે મુલતવી રાખી છે. પછી વાત કરીએ કે અગાઉ આની રેકોર્ડ ડેટ શું રાખી હતી, તો ભારત ગ્લોબલ ડેવલપર્સના શેરધારકોને ટેન is two eight રેશિયોમાં બોનસ શેર આપવાનું નક્કી કર્યું હતું. આનો અર્થ એ કે દરેક શેરધારક પાસે દસ શેર માટે આઠ નવા બોનસ શેર મળવાના હતા. સ્ટોક સ્પ્લિટ હેઠળ દસ રૂપિયાની ફેસ વેલ્યુ એક રૂપિયાની ફેસ વેલ્યુમાં કરવાની હતી, એટલે કે દસ ઇક્વિટી શેરમાં ભાગવા ઇક્વિટી શેર એક શેરને દસ ભાગમાં વેચવાના હતા. બોનસ અને સ્ટોક સ્પ્લિટ માટે રેકોર્ડ ડેટ છવ્વીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ નક્કી કરવામાં આવી હતી, પરંતુ હવે તેને મુલતવી એટલે કે સ્થગિત રાખવામાં આવી છે. પછી વાત કરીએ કે સેબીએ પોતાના આદેશમાં લખ્યું છે કે કંપની ખોટા ડિસ્ક્લોઝરના આધારે રોકાણકારોને તેના શેર ખરીદવા માટે પ્રેરિત કરવાનો પ્રયાસ કરી રહી છે. આ ઉપરાંત તે રોકાણકારોને ગેરમાર્ગે દોરવા અને લાલચ આપવા માટે નકલી અને બનાવટી ઓર્ડર અને કોન્ટ્રાક્ટ પણ જારી કરે છે. ભારત ગ્લોબલના શેરમાં થયેલો ઉછાળો એ ખોટી જાહેરાતો અને ખોટી નાણાકીય બાબતોનું પરિણામ હતું અને શેરના ભાવમાં ઉછાળો અમુક પ્રોફેશનલ એલોટ એલોટીઓને લાભ આપવા માટે લાવવામાં આવ્યો હતો. શુક્રવારે વીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ બીએસઈ પર કંપનીના શેર બારસો છત્રીસ રૂપિયા પિસ્તાલીસ પૈસા ઉપર બંધ થયા. છેલ્લા એક વર્ષમાં શેરમાં ત્રેવીસો એકાવન પોઈન્ટ એક્યાસી ટકા અને ત્રણ મહિનામાં સો ટકાથી વધુનો વધારો જોવા મળ્યો છે. કંપનીનું માર્કેટ કેપ બાર હજાર પાંચસો ને વીસ કરોડ રૂપિયા છે. એટલે મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી ભારત ગ્લોબલ ડેવલપર્સના શેર વિશે, જેમાં કંપનીએ ત્રેવીસ જેમાં કંપનીમાં ત્રેવીસ ડિસેમ્બરથી સેબીએ ટ્રેડિંગ માટે પ્રતિબંધ મૂક્યો છે અને આગળ નિર્ણય ના આવે ત્યાં સુધી આમાં પ્રતિબંધ જ રહેવાનો, જેથી કરીને કંપનીએ શેર વિભાજન અને બોનસ શેર આપવાની હતી એની રેકોર્ડ ડેટ છવ્વીસ ડિસેમ્બર હતી એને કેન્સલ કરી દીધી છે અને હવે જ્યાં સુધી આગલો ઓર્ડર ના આવે ત્યાં સુધી એમાં મુલતવી રાખવામાં આવ્યું છે. તો જો તમે પણ રોકાણ બોનસ શેર અને સ્ટોક સ્પ્લિટની રાહ જોઈને બેઠા હો તો તમારે પણ નિરાશા હાથ લાગવાની છે. એટલે કે એટલે જ કહેવામાં આવે છે કે કંપનીની ડિટેલ ચેક કર્યા પછી તમને યોગ્ય લાગે તો જ શેરમાં રોકાણ કરવું જોઈએ, જ્યાં ત્યાં રોકાણ ના કરી દેવું અથવા તો કોઈની ટિપ્સથી શેરમાં રોકાણ ના કરવું, પછી આવી રીતે ભરાઈ પડવાનો વારો આવે. તો મિત્રો આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.